વોટ નાખવા થઈ ગયો, આ વોટ પડી.
અરે હું તો ચાંદનો નચ થાય તું થી જ થાય.
અરે શ્યામન તો કહેતો વોટ તો મારે નાખવાના હતા.
તારી ડોહીન મેં કીધું તું પણ ડોહી કહેતી હજી ગોદરોમાં ભરાય ને ઉઠાયા થી.
આ તો ભૂલ પડી જેમ મારે એકલા જાણી હેડતો હેડતો તો આંધળે હોય ગાડું નહીં મળે કોઈ નહીં.
હું તો થારમાં બેસી ગયો તો કે એટલી તું કે હેઠો હેઠો જવું પડે.
એ તો ઓલી વાત કરતી વોટ હોમાં આવી જગ્યા એટલે આપણું બેને બરોબર સમર્થન થઈ જાય.
મને તો ખબર જ નહીં, તું ઊંજેલો ને ઊંજેલો જતો તો આધા ધૂનમાં દબાઈને આવ્યો.
હેડ તને મારે વોટ નાખતા આઈએ.
હેઠ તને નાખતા આઈએ. મો વોટ આવ્યો નથી.
તો મજાક કરતો ખાલી ખાલી તને ફરવા લઈને જતો, મારે તો કોઈ વોટ વોટ થી આવ્યો ખાલી જોવા જતો.
તું મારા પેટ્રોલના પૈસા દે, મારે કોઈ બીજી વાત સાંભળવી નથી.
ચો ગાડી લઈને જતા મારે સુધી તો હેડતો હેડતો લઈને જતો બંધ તાને.
તું વધારે વાત લોબીથી કર ને, મારા હેડવાના પૈસા દે, પેટ્રોલના ની આલે ચાલે.
જય માતાજી મિત્રો, આપણે વોટ આવ્યો છે કે નથી આવ્યો એનાથી આપણે કોઈ મતલબ નથી. બાકી વોટ તો આપણે આપી જ દીધો છે, પણ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવ્યો છે, તો લાઈક કરી દેજો અને શેર કરી દેજો અને મરજી પડે તો સબસ્ક્રાઈબ કરી દેજો.